ઓમ શ્રી ગણેશાય નમઃ. જય શ્રી કૃષ્ણ કનૈયા, જય સીતારામ, જય મા ભવાની. ખૂબ જ સરસ મજા આવે એવો માતાજીનો ગરબો. ગમે તો લાઈક, શેર, સબસ્ક્રાઈબ કરજો.
મંદિર વચ્ચે ઊભી તી મેં માના ગુણ લાગાતી તી, દર્શન આપો ને મારી માવડી. મંદિર વચ્ચે ઊભી તી મારી માના ગુણ લાગાતી તી, દર્શન આપો ને મારી માવડી. મારી વીરા આવે છે, મારી માના ગજરા આવે છે, ગજરા પહેરો ને મારી માવડી. મારી વીરા આવે છે, મારી માના ગજરા આવે છે, ગજરા પહેરો ને મારી માવડી. મંદિર વચ્ચે ઊભી હતી, મારી માના મુખડું જોતી હતી, દર્શન આપો ને મારી માવડી. મંદિર વચ્ચે ઊભી હતી, મારી માનું મુખડું જોતી હતી, દર્શન આપો ને મારી માવડી. જોશીડા વીરા આવે છે, મારી માની ચુંદડી લાવે છે, ચુંદડી ઓઢો ને મારી માવડી. જોશીડા વીરા આવે છે, મારી માની ચુંદડી લાવે છે, ચુંદડી ઓઢો ને મારી માવડી. મંદિર વચ્ચે ઊભી હતી, મારી માના ઘર ગાતી હતી, દર્શન આપો ને મારી માવડી. સોનીડા વીરા આવે છે, મારી માની નથડી લાવે છે, નથડી પહેરો ને મારી માવડી. સોનીડા વીરા આવે છે, મારી માની નથડી લાવે છે, નથડી પહેરો ને મારી માવડી. કુંભારી વીરા આવે છે, મારી માના ગરબા લાવે છે, ગરબે રમો ને મારી માવડી. કુંભારી વીરા આવે છે, મારી માના ગરબા લાવે છે, ગરબે રમો ને મારી માવડી. મંદિર વચ્ચે ઊભી હતી, મારી માના ગુણ લાગાતી હતી, દર્શન આપો ને મારી માવડી. મણિયારો વીરો આવે છે, મારી માની ચુંદડી લાવે છે, ચૂડલો પહેરો ને મારી માવડી. મણિયારો વીરો આવે છે મારી માના ચૂડલો લાવે છે ચૂડલો પહેરો ને મારી માવડી. ભક્તો માના આવે છે મારી માના ગરબા ગવડાવે છે ગરબે રમો ને મારી માવડી. ભક્તો માના આવે છે મારી માના ગરબા ગવડાવે છે ગરબે રમો ને મારી માવડી. મંદિર વચ્ચે ઊભી હતી મારી માના ગુણલા ગાતી હતી દર્શન આપો ને મારી માવડી દર્શન આપો ને મારી માવડી.
જય મા ભવાની.
જય
શ્રી કૃષ્ણ કનૈયા.